નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો, હું છું રાજપરા સંજય અને મિત્રો આજે આપણે આવી ગયા છીએ મિત્રો આપણા પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે. તો મિત્રો આ પ્રગતિશીલ ખેડૂતે મિત્રો દેશી જાંબુડી ચોકલેટ રીંગણનું વાવેતર કરેલું છે. તો મિત્રો સૌપ્રથમ આ ખેડૂતનો પહેલાં પરિચય લઈ મિત્રો વિડીયોની શરૂઆત કરશું. તો મોટાભાઈ તમારો આખો પરિચય આપી દો.
મારું ગામ કાંસલોલિયા, તાલુકો જસદણ, જિલ્લો રાજકોટ.
તમારું નામ?
મારું નામ મનસુખભાઈ ડાભી.
મનસુખભાઈ, ગામ કાસકોલિયા.
હા,
તો મિત્રો મનસુખભાઈએ મિત્રો આપણું આ દેશી જાંબુડી ચોકલેટ રીંગણનું વાવેતર કરેલું છે. તો મનસુખભાઈ, તમે આ દેશી જાંબુડી ચોકલેટ રીંગણનું વાવેતર કરેલું છે અને કેટલોક સમય થયો આ રોપણી કરેલી?
અને બે એક મહિના થયા હશે.
બે મહિના થયા. બે મહિનાની અંદર તમે કેટલી આમાંથી વીણી વીણી?
વીણી ચાર પાંચ વીણી વીણી.
તો તમારે દોઢ મહિને ઉત્પાદન ટૂંકમાં ચાલુ થઈ ગયું ને?
હા,
તો મિત્રો દેશી જાંબુડી ચોકલેટમાં દોઢ મહિને ઉત્પાદન ચાલુ થઈ ગયેલું છે. અને બીજી વાત કરીએ તો તમે શું અંતરે આનું વાવેતર કરેલું છે? એક હારથી બીજી હાર સાડા ચાર ફૂટનું પાટલું રાખેલું છે અને એક છોડથી બીજો છોડ
સાડા ચાર ફૂટનું રાખ્યું પાટલું. હમ બે અઢી ફૂટ.
બે અઢી ફૂટના મિત્રો સેટું સોંપેલું છે ટૂંકમાં વાત કરીએ તો. તો અને આમાં પાયાની અંદર તમે શું માવજત કરેલી જ્યારે રોપણી?
પાયાની અંદર તો ખાતર, દેશી ખાતર નાખ્યું હતું, સાણિયું ખાતર.
સાણિયું ખાતર ભરેલું છે. અને આ કેટલા વિસ્તારની અંદર વાવેતર કરેલું છે તમે ટોટલ?
વીઘા જેવું છે.
વીઘા જેવો. વીઘાની અંદર તમે દેશી ખાતર કેટલું ભરેલું? સાણિયું ખાતર સાત ટોલી જેટલું મિત્રો ખાતર આમાં દેશી ખાતર ભરેલું છે.
હાથ ફેરા નાખ્યા હતા. હમ
તો બીજી વાત કરું તો હવે તમે આમાં પિયત કેટલા દિવસે આપો છો?
પિયત બે ત્રણ દીએ ને ચાર દીએ ને એમાં આપી દેવી.
ત્રણ ચાર દિવસે મિત્રો આ રીંગણની અંદર પિયત આપી રહ્યા છે. તો અત્યારે ખેડૂતોનો મોસ્ટ ઓફલી મોટા ભાગનો પ્રશ્ન ઝુમરાઈ જવાનો હોય છે.
હમ
તો તમે આ એક વીઘાનું વાવેતર કરેલું છે, એમાં આપણે ત્યાંથી જે આ દેશી જાંબુડી ચોકલેટ રીંગણના રોપા લીધેલા છે અને ત્યારે આપણે કીધું હતું કે આમાં ઝુમરાનો પ્રોબ્લેમ ઓછો છે, તો અત્યારે તમારે આમાં ઝુમરા કેટલા આવેલા?
હા, ના ના, ઓછો છે. આમાં ગુલાબી જેવા આવી હતી ને એમાં વધારે વેગ ઝુમરાણી હતી અને જાંબુડીમાં નથી બહુ ઝુમરાતી.
ઓછો છે. હા, તો આ જાંબુડીમાં ટૂંકમાં તો હા હા તો મિત્રો અમુક ટકા જે પ્રોબ્લેમ છે એ જ આમાં બને છે, બાકી દેશ બીજી વેરાયટી કરતાં મિત્રો આમાં ઓછી પ્રોબ્લેમ બને છે.
ક્યાંક છોડો અમુક એવો થયો તો નથી એવો.
અને બીજી વાત કરું તો આમાં ઉત્પાદન તમારે અત્યારે કેટલું મળી રહ્યું છે બે મહિનાની અંદર?
ઉત્પાદન સારું છે આમાં, ઓલી ગુલાબી કરતામાં ઝાઝા ઉતરે.
હા, તો અત્યારે કેટલા ઉતરે છે વીઘાની અંદર?
આજ હું પાંચક મણ લઈને ગયો તો હજી શરૂ જ થઈ છે ને.
હા, શરૂ થઈ છે. તો મિત્રો વીઘાની અંદર પાંચક મણ જેટલા રીંગણા ઉતરે છે.
હા,
અને કઈ માર્કેટની અંદર રીંગણું લઈ જાવ છો?
બાબરા લઈ ગયો તો
બાબરા લઈ ગયા. તો શું અત્યારે માર્કેટ રેટ ચાલે?
વીસ રૂપિયા આવ્યા હતા.
વીસ રૂપિયા. અને દેશી ચોકલેટ ગુલાબીને કે એમને એને વીસ રૂપિયાની મિત્રો દેશી જાંબુડી ચોકલેટને વીસ રૂપિયા.
એના ઈદ આવ્યા હતા.
તો ઘણા ખેડૂતો કહેતા હોય છે કે દેશી ચોકલેટ ગુલાબી કરતાં જાંબુડી ચોકલેટનો ભાવ મિત્રો ઓછો મળી રહ્યો છે. તો એવું કશું પ્રોબ્લેમ નથી મિત્રો, દેશી જાંબુડી ચોકલેટના એ જ રેટ અત્યારે માર્કેટ ભાવ મળી રહ્યા છે. અને આમાં દેશી સાણિયું ખાતર ટૂંકમાં વાત કરીએ તો આ ખાતર બીજા કયા નાખો છો?
ખાતર એકેય નાખ્યું જ નથી.
હજુ એકેય નાખ્યું જ નથી મિત્રો. બે મહિના થયા પણ મિત્રો એકેય ખાતર હજુ નાખેલા નથી, તોય ઉત્પાદન પણ સારું મળી રહ્યું છે. અને દવાની વાત કરીએ તો દવા આમાં કઈ છાંટો છો તમે અત્યારે?
દવા તો એ કાળો ઘોડો એક સાંટવી છે ને એક કાંઈક ઈવળની છે.
હા હા તો મિત્રો ટૂંકમાં વાત કરીએ તો ઈવળની દવા વાપરી રહ્યા છે અને ફ્લાવરિંગની કોઈ જાતની હજુ દવાનો સ્પ્રે આમાં નથી કરેલો.
નથી નહીં
તોય મિત્રો આમાં ટૂંકમાં વાત કરીએ તો હરિયાળી પણ છે અને મિત્રો ફ્લાવરિંગ પણ છે અને ઉત્પાદન પણ મિત્રો બે મહિનાની અંદર જે છોડનો વિકાસ થવો જોઈએ એ રીતના મિત્રો છોડનો વિકાસ છે. અને તમે એક ખેલા આખો પ્લોટ જોઈ શકતો હશો મિત્રો, આ આખો પ્લોટ છે અને પાછળ પણ મિત્રો પ્લોટ છે, પાછળનો પણ પ્લોટ તમે જોઈ શકતા હશો. આ રીતના મિત્રો એ દેશી ચોકલેટ ગુલાબીનો છે અને મિત્રો આ પ્લોટ દેશી જાંબુડી ચોકલેટનો છે. તો મનસુખભાઈ, બીજી વાત કે આ દેશી જાંબુડી ચોકલેટ તમે જે અમારી પાસેથી રોપા લઈ ગયા એમાં કોઈ બીજી વેરાયટીના છોડ નીકળેલા?
નહીં, એકેય છોડવો નહીં.
તો ટૂંકમાં દેશી જાંબુડી ચોકલેટની અંદર મિત્રો બીજી એકય વેરાયટીના છોડ હજુ નીકળેલા નથી. અને જે આ તમે દેશી ચોકલેટ ગુલાબીનું વાવેતર કરેલું છે એમાં ટૂંકમાં બીજી એક વેરાયટી નીકળેલી, એમાં એક વેરાયટીના છોડ, ટૂંકમાં જે વેરાયટી માગો એ જ વેરાયટી નીકળે છે.
ના ના, હા, એ જ નીકળે.
તો મિત્રો આવું હોતું હોય છે. ઘણા બીજા તમને કહેતા હોય છે કે ભેળસેળ મિક્સિંગ નીકળે, તો મિત્રો એવો કોઈ પ્રોબ્લેમ બનેલો નથી. તો મિત્રો આજના વિડીયોમાં એટલું જ કહેવાનું હતું. જો તમે પણ રીંગણીનું વાવેતર કરવા માગતા હોય તો તમને જે સ્ક્રીન ઉપર નંબર બતાવેલો છે એ નંબર ઉપર કોલ કરી તમે રોપા અથવા તો બિયારણ લઈ શકો છો. અને મનસુખભાઈ, તમારું શું કહેવું છે, આ દેશી જાંબુડી ચોકલેટ હોય કે ચોકલેટ ગુલાબી હોય?
હા, જાંબુડી વવાય, જાંબુડી વવાય.
જાંબુડી હોય ને એમાં સારું રિઝલ્ટ છે ને ટૂંકમાં.
હા.
તો મિત્રો આજના વિડીયોમાં એટલું જ. જય હિન્દ, જય ભારત.